અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજકોટ સહિત રાજ્યભરમાં હૃદયરોગના હુમલાએ હાહાકાર મચાવ્યો હોય તેમ દરરોજ અનેક માનવી જિંદગી કાળના ખપ્પરમાં હોમાવી રહી છે. ત્યારે વધુ એક બનાવમાં રતનપર ગામે રહેતા યુવાન છાતીમાં દુખાવો ઉપડતા લાખના બંગલા પાસે ખાનગી હોસ્પિટલમાં દવા લેવા ગયા હતા, જ્યાં હોસ્પિટલમાંથી બહાર નીકળતા જ બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. યુવકનું હૃદયરોગના હુમલાથી મોત નિપજતા પરિવારમાં કરુણા કલ્પાંત સર્જાયો છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ શહેરની ભાગોળે આવેલા રતનપર ગામે રહેતો મુકેશ મનોહરભાઈ મકવાણા નામનો 46 વર્ષનો યુવાન રાત્રિના 11 વાગ્યાના આશરામાં ગાંધીધામ લાખના બંગલા પાસે આવેલા હોમ હોસ્પિટલ પાસે હતો, ત્યારે બેભાન હાલતમાં ઢળી પડતા તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમની સારવાર કારગત નીવડે તે પૂર્વ જ ફરજ પરના તબીબે જોઈ તપાસ મુકેશભાઈ મકવાણાનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાહેર કરાતા પરિવારમાં રેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી હતી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.